ભારતીય સેનામાં જવાનોની કોઈ કમી નથી. બધા એકથી એક ચડિયાતા જવાન છે. દરેકની પોતાની ખાસિયત છે. એવા જ એક જવાન ભારતીય સેનામાં હતા, જેની આત્મા આજે પણ ભારતીય સીમાની રક્ષા કરે છે. એક એવો જવાન જેની આત્મા પણ ચોકી કરે છે. એટલું જ નહીં, આ જવાનને સેલેરી અને પ્રમોશન પણ આપવામાં આવે છે. આ વાત તમને આશ્ચર્યચકિત કરી શકે છે, પરંતુ આ એકદમ સત્ય છે. તે જવાનનું સિક્કિમના ગેંગટોકની પાસે મંદિર પણ બનાવવામાં આવ્યું છે. તે વીર જવાનનું નામ હરભજન સિંહ હતું. તેમની આત્મા આજે પણ સરહદની રક્ષા કરે છે. તે જવાનની હવે પૂજા પણ કરવામાં આવે છે તથા તેમને બાબા હરભજનના નામથી જાણવામાં આવે છે. હરભજનનું બંકર, જેને મંદિર કહેવામાં આવે છે, તેમાં ભારે સંખ્યામાં સેના સિવાય પર્યટકો અને શ્રદ્ધાળુઓ પહોંચે છે અને બાબા હરભજનને પોતાની સલામતી માટે પૂજા કરે છે. તો ચાલો અમે તમને તેના વિશે વિસ્તારથી જણાવી દઈએ. હરભજન સિંહ વર્ષ 1968 સુધી 24 પંજાબ રેજિમેન્ટમાં જવાન હતા. હરભજન સિંહ વર્ષ 1968 સુધી 24 પંજાબ રેજિમેન્ટમાં જવાન હતા. પોતાની ડ્યુટી કરતા સમયે તે એક દુર્ઘટનામાં શહીદ થઈ ગયા હતા. આ ઘટના થયા બાદ ઘણા દિવસો સુધી તેમનું પાર્થિવ શરીર સેનાને મળ્યું નહીં. લોકોનું કહેવાનું છે કે એક દિવસ હરભજન સિંહ એક સિપાહીને સપનામાં આવ્યા અને તેમણે પોતાના પાર્થિવ શરીરનું સરનામું બતાવ્યું. તે સિપાહીએ આ વાત પોતાના સિનિયરને જણાવી અને બીજા દિવસે શોધખોળ અભિયાન શરૂ થયું. શોધખોળ દરમિયાન તેમને સપનામાં જે જગ્યા બતાવવામાં આવી હતી ત્યાંથી શહીદ હરભજનસિંહનું પાર્થિવ શરીર મળ્યું હતું. ત્યારબાદ તેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા અને જ્યાંથી હરભજનનું પાર્થિવ શરીર મળ્યું હતું ત્યાં એક બંકર બનાવવામાં આવ્યું. બંકર બનાવ્યા બાદ ત્યાં પૂજા શરૂ થઈ. ત્યાંના સૈનિકો એવું માને છે કે બાબા હરભજનની આત્મા અહીંના સૈનિકોની અને અહીંના સરહદની રક્ષા કરે છે. એવું પણ જાણવા મળે છે કે જો ચીન કોઈ ચાલબાજી કરે છે તો તેની ખબર બાબા હરભજન તરત જ સૈનિકો સુધી પહોંચાડી દે છે. સૌથી વધારે આશ્ચર્યચકિત કરવાવાળી વાત એ છે કે ભારતીય સેના હરભજનને આજે પણ સેલેરી અને પ્રમોશન આપે છે. ભારતીય સેનાનું માનવું છે કે આજે પણ હરભજન સિંહ પોતાની ડ્યુટી પર છે અને સીમાની રક્ષા કરે છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી Maa Gujarati story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.